મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સરકારે અગત્યની માહિતી જારી કરી છે કે રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર માસની અંદર મળશે ચાલીસ કિલો અનાજ મફત. તો મિત્રો, હવે ક્યારે રેશનિંગની દુકાન બંધ રહેશે? તો ગુજરાત સરકાર દ્વારા સપ્ટેમ્બર મહિનાની અંદર અગત્યની માહિતી જારી કરી છે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે અગત્યની માહિતી અનુસાર રાજ્યના રેશનકાર્ડ ધારકો ધરાવતા લોકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. જો કે હાલ લગભગ તોતેર લાખ NFSA કાર્ડ ધરાવે છે. તો રેશનકાર્ડ ધારક તરફ વારંવાર સસ્તા અનાજની દુકાનો બંધ હોવાની ફરિયાદ સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જાણતા હશો કે તમારા ગામની અંદર રેશનિંગની દુકાનો છે તો એ ઘણીવાર બંધ રહેતી હોય છે. તો જ્યારે પણ તમે રેશનિંગ અંતર્ગત રેશનકાર્ડ ધારક રેશન લેવા જાય છે ત્યારે દુકાન બંધ હોવાને કારણે એમને વારંવાર થકા થતા હોય છે. તો એ અંતર્ગત સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. તો આ નિર્ણય મુજબ સરકાર અધિકારીઓની જેમ હવે રેશન વિતરણ પોતાની ગેરહાજરી અન્ય કોઈ ચાર્જ ચૂકવશે નહીં. તો મિત્રો, આપણે જાણીએ કે જો નાની દુકાનદારો મનગમતા સમયે દુકાન બંધ કરી દેતા હતા, તો મિત્રો આ નિર્ણય બાદ હવે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. તો મિત્રો, તમે જાણતા હશો કે રેશનકાર્ડ ધારક જ્યારે પણ રેશન લેવા જાય છે ત્યારે દુકાન બંધ હોતી હોય છે. તો મિત્રો, એ અંતર્ગત દુકાનદાર જે રેશન વિતરક છે, એટલે કે દુકાનદાર છે, જ્યારે પણ દુકાન બંધ રાખે છે, બહાર જાય છે, તો એમને જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. તો વિતરકની ગેરહાજરી અન્ય કોઈ વ્યક્તિ દુકાન ચાલુ રાખે તે અંગે માહિતગાર કરવું પડશે. તો ઉલ્લેખનીય છે કે રાજ્યના સસ્તા અનાજની વિતરણ દુકાનો સાતસો દુકાનો નોંધાયેલી છે. તો મિત્રો, રેશનની દુકાનનો સમય સવારે આઠ ત્રીસથી બાર કલાકનો છે અને સાંજે સાડા ત્રણ વાગ્યાથી છ કલાક સુધીનો છે, જ્યારે સોમવારે તેમજ જાહેર રજાના દિવસે દુકાન બંધ હોય છે. તો આ કાર્ડ અંતર્ગત રાજ્ય સરકારમાં છાસઠ લાખ જેટલા અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ કરોડ જનસંખ્યા પ્રતિ વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં, બે કિલો ચોખા અને એક કિલો બાજરી મળી પ્રતિ વ્યક્તિ પાંચ કિલો અનાજનું વિતરણ કરવામાં આવે છે. જ્યારે પીએચ કુટુંબના જે પાંચ વ્યક્તિઓ હોય છે તો દસ કિલો ઘઉં, દસ કિલો ચોખા અને પાંચ કિલો બાજરી મળી એમ કહીને ટોટલ પચીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તો આ અગાઉ રાજ્ય સરકારે યોજના હેઠળ NFSA બે હજાર તેર હેઠળ અંત્યોદય ધરાવતા અને અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને પ્રોટીનસભર આહાર મળી રહે તે માટે એક કિલોગ્રામ ચણા જે ત્રીસ રૂપિયાનો ભાવ, તો સાથે મિત્રો એક કિલોગ્રામ તુવેર દાળ છે પચાસ રૂપિયાનો ભાવ. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વિતરણ કરવામાં આવતી જે રાહત દરે અનાજ છે એ પણ મળતું હોય છે. તો મિત્રો, એ અંતર્ગત અગ્રતા ધરાવતા જે કુટુંબો છે એમને જે એક કિલોગ્રામ મીઠું જે એક રૂપિયાના ભાવે મળતું હોય છે. તો મિત્રો, એ અંતર્ગત તમારા કુટુંબની અંદર સાતથી આઠ વ્યક્તિઓ છે, આઠ વ્યક્તિઓ છે તો તમારા કુટુંબની જે આઠ વ્યક્તિઓ અંતર્ગત જે કુટુંબના જે દરેક સભ્યો અંતર્ગત જે અનાજ ફાળવવામાં આવે છે, તો એ અંતર્ગત જાણીએ તો તમારા જે રેશન કાર્ડ અંતર્ગત આઠ વ્યક્તિઓ હોય છે તો તમને ચાલીસ કિલોગ્રામ મફત અનાજ કેન્દ્ર સરકારનું છે એ મળશે. સાથે મિત્રો, રાહત દરે ચણા છે, તુવેર દાળ છે, ખાંડ છે અને મીઠાનું પણ વિતરણ જે રાજ્ય સરકારનું છે એ કરવામાં આવશે. તો મિત્રો, જે તમે રેશનિંગની દુકાનો ઉપર જો અનાજ લેવા જાઓ છો તો સરકાર દ્વારા જે ટાઈમ જારી કર્યો છે એ અંતર્ગત સવારના આઠ ત્રીસથી લઈને બાર વાગ્યા સુધી દુકાન ખુલ્લી રહેશે. સાથે મિત્રો, સાડા ત્રણથી લઈને છ વાગ્યા સુધી તમે રાશન લેવા જઈ શકો છો. અને મિત્રો, સોમવારે રજા હોય છે, તો ખાસ મિત્રો ધ્યાન રાખજો, જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો તો આ સમય દરમિયાન તમારે અનાજ લેવા જવાનું રહેશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.